અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
જે ઉત્તરાયણના દિવસે જીવદયા પ્રેમીઓ દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. આ અંગે પ્રવીણભાઈ આહિરના જણાવ્યા અનુસાર તળાજા આસપાસના વિસ્તારમાં એકતા જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ તેમજ વિરાટ બજરંગ દળ દ્વારા તળાજા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં આજે ઉત્તરાયણ પર્વમાં ઘાયલ પક્ષીઓને લઈને હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં 9723231493 પ્રવીણભાઈ આહિર તેમજ રામદેવસિંહ પરમાર 9510585353 તેમજ રાજદીપભાઈ દેસાઈ 7646695806 તેમજ જૈતુભાઈ આહિર 9723972575 તેમજ વિજયભાઈ વેગડ 9016509525 તેમજ પથુભાઈ દેસાઈ 8347082021 નંબર ઉપર કોલ કરી શકો છો. આપની આસપાસ ક્યાંય પણ ઘાયલ પક્ષી દેખાય તો આ ઉપર જણાવેલ નંબર પર સંપર્ક કરવા જાણ કરવામાં આવી છે.
જય શ્રી રામ, જય ગૌ માતા. આજે તારીખ 14/1/2025ને કહેવાય કે મકર સંક્રાંતિના દિવસે અત્યારે જય ભવાની હોટલ પાસે અત્યારે ગૌ એમ્બ્યુલન્સનો આપણે સ્ટોલ નાખેલો છે. તેમજ તળાજાની અંદર જે કોઈ પણ જગ્યાએ ગૌમાતા તેમજ પશુ પક્ષી હેરાન થતા હોય તો એના માટે અહીંયા આપણે હેલ્પલાઇન પણ ચાલુ કરેલી છે. તો અહીંયાથી જે કોઈનો કોલ આવશે તો તાત્કાલિક તળાજા જવા પણ નીકળશું. અત્યારે અમે જય ભવાની હોટલ, જે અમારા પરમ સ્નેહ મિત્ર એવા રામદેવસિંહ પરમાર જે છે, ત્યાં અત્યારે અમે સ્ટોલ ખોલી નાખ્યો છે. ગૌ એમ્બ્યુલન્સ સરસ મજાની સાફ સફાઈ કરીને અત્યારે સ્ટોલ ચાલુ કરી દીધેલો છે. જય ગૌ માતા. ભાવનગર સોમનાથ national highway.